સત્ય જ્યાં બોલે છે ત્યાં અમે હાજર છીએ. ગુજરાતની દરેક મોટી ખબર સૌથી પહેલા, જનતાનો અવાજ, નિર્ભય પત્રકારિતા.
ભેરુંડા સીમમાં બ્રિજ નીચે નદી વિસ્તારમાં વિદેશી વિદેશી દારૂની ખાલી પોટલીઓનો ઢગલો મળતા ચકચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા ભેરુંડા ગામની સીમમાં શહેરની બિલકુલ નજીક આવેલા બ્રિજ નીચે નદી વિસ્તારમાં દેશી દારૂની ખાલી પોટલીઓ તેમજ વિદેશી દારૂની ખાલી બોટલોનો મોટો જથ્થો મળી જોવા મળ્યો છે. આ દૃશ્ય સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિકોએ જણાવ્યા મુજબ, બ્રિજ નીચે નદીના કિનારે મોટી સંખ્યામાં ફેંકાયેલ દારૂની ખાલી પોટલીઓ નજરે પડતા આશ્ચર્ય ફેલાયું હતું. ચોંકાવનારી બાબત એ છે કે સ્થળ શહેરની નજીક હોવા છતાં લાંબા સમયથી આવી પ્રવૃત્તિ ચાલી રહી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે એક જાગૃત નાગરિક દ્વારા મોબાઈલમાં વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો હતો, જે થોડા જ સમયમાં વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતાં લોકોમાં રોષ ફેલાયો છે અને તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. લોકોમાં ચર્ચા છે કે આ વિસ્તારમાં દારૂની હેરાફેરી કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે કે કેમ, તેમજ આટલી મોટી માત્રામાં દારૂની ખાલી પોટલીઓ ક્યાંથી આવે તે બાબતે તપાસ થવી જરૂરી છે. હવે જોવાનું રહ્યું કે વિડીયો વાયરલ થયા બાદ સંબંધિત તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે નહીં અને દોષિતો સામે કાર્યવાહી થશે કે નહીં. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.